તો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો બસ જો ગાઈઝ, જે આપણી મોર્નિંગ સ્ટાર્ટ થઈ છે અને આજે થોડોક તડકો નીકળ્યો છે. તડકો કે હું તારે જોબ હોય ને ત્યારે જ નીકળું. મેં કીધું સારું, નીકળી બતાય. <laughs> મારે જોબ હોય ને ત્યારે જ વરસાદ આવે. સારો નહીં, ઊંધું બોલી નહીં. વરસાદ કે તારે જોબ હોય ને ત્યારે જ હું આવું. મેં કીધું સારું, આવી બતાય. <laughs> મારું જોબ હોય તે દિવસે વરસાદ આવે આવે ને આવે જ. સવારનો હોય તો સાંજે આવે. આજ તો તડકો નીકળ્યો છે, કોઈ વાત નહીં, ચલો. તો હવે અત્યારે છે ને આપણે બહુ ભૂખ લાગી છે, તો એના માટે અત્યારે આપણે ઉત્પમનો પ્રોગ્રામ બનાવ્યો છે. અને અહીંયા જો બેટર પલાળી દીધું છે સરસ મજાનું. હવે આ થોડાક વાસણ વાસણ હરખા કરી દઈ, પછી એમાં કાંદો, કેપ્સિકમ, ટમેટું ટમેટું આવે ને લગભગ, હા, તો એવું બધું આપણે છે ને ચોપિંગ કરી નાખવી. અને અત્યારે ફટાફટ મસ્તી મસ્તીના ઉત્પમ પાડવા માંડ્યા. બહુ ભૂખ લાગી છે. હારી નીંદર આવતી હતી ને પછી ભૂખ લાગી એવું યાદ આવ્યું એટલે નીંદર ઉડી ગઈ. નહીં યશવી? હો, ન્યા બેઠા બેઠા બોલે છે બે જાકડી. તો ચાલો, અહીંયા અમે છે ને આવડું આ પેકેટ છે રવાનું, આવડું આ યુઝ કરીએ છીએ. જો કોઈને ટ્રાય કરવું હોય અહીંયા તો ટ્રાય કરી શકો છો, અને બીજો કોઈ સારો રવો આવતો હોય તો અમને જણાવી શકો છો કોમેન્ટ બોક્સમાં. તો જો ફ્રેન્ડ્સ, આપણા બેટરમાં છે ને મરીનો પાવડર, ધાણા જીરું ને મીઠું નખાઈ ગયું છે. અને અહીંયા બધા વેજીટેબલ્સ આપણા જે છે, જેમાં કાંદો, ટમેટું, અહીંયા મરચી અને હવે આમાં આદુ જશે, એટલું થઈ ગયું છે. અને પાઉંભાજીનો મસાલો નીકળી ગયો છે, તો એનું શું રીઝન છે યશવી?
પછી નાખું, મસ્ત લાગે.
ઉપરથી નાખવાનો. તો એવી નવી રેસીપી કંઈક ટ્રાય કરવાના છીએ આપણે. તો ચાલો બતાવશું તમને રિવ્યુ સાથે. તો અત્યારે હવે આમાં જઈ રહી છે મરચી કે દીકરો આવે. અને આજે જરેક મારી આંખો હોજી ગઈ એવું મને લાગી રહ્યું છે. તમને લાગે છે? તને લાગે છે?
થાક પ્લસ ઊંઘ.
થાક પ્લસ ઊંઘ હોઈ શકે છે યા. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને આપણે, તો ગાઈઝ અત્યારે છે ને આપણે તૈયારી હાલે છે નવરાત્રીમાં જવાની. એમાં મારી લિપસ્ટિકનો શેડ એક ખોવાઈ ગયો છે, હું ખબર નહીં હું થયું છે, ખોવાઈ ગયો નહીં. અડધી કલાક તો મેં ગોતતા કરી અને અત્યારે જો મારી આંગળી શેડો વાળી થઈ ગઈ છે. મારે કવર મેં બગાડ્યો, આમ જોતો.
ઉઘરું.
હવે અત્યારે છે ને આવડા પિંક શેડ, પિંક કયો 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 ગ્રીન નહીં સારો લાગે.
ગ્રીન. દેખવા તો દે ખાલી આમ.
સારું ચાલો કરી બતાવો.
હા, અમારા મોટા બા બેઠા છે, માર્ગદર્શન આપે છે ને સાહેબ બનાવે છે જો bhajiya. પછી જો એની જમાવટ આવે એ. હા, બધા સાથે મળીને. જો આ સાહેબ છે ને હવે જો પટ્ટીનો પ્રોગ્રામ કરવા માંડ્યા છે અને જો ઠંડા વાતાવરણમાં ચોમાસામાં જો જમાવટ આવે.
હાઈ ક્લાસ. હા, લીંબુ બીંબુ નાખીને હાઈ ક્લાસ આવી જાઓ.
હા, લીંબુ બીંબુ નાખીને જો બાજુમાં લીંબુ ને પટ્ટી ને મરચાં એ વાળીના સીધે સીધા હો, કાંઈ ઘટે જ નહીં.
હા હો, ફ્રેશ ફ્રેશ.
ફ્રેશે ફ્રેશ. Hello guys, good morning. હવે આપણે આવી ગયા છીએ આપણા ગામમાં અને આપણી વાડી બાજુ. તો આપણું આગળ આપણે આ નારિયેળી વાળું છે એ આપણું આગળ ખેતર છે અને હમણાં આપણે આમળા બતાવ્યા અને ચારેક વાર હરિયાળી હરિયાળી, આ ચોમાસાનું વાતાવરણ છે અને આસમાન પણ મસ્તીનું છે, તમને જોવામાં આવતું હશે. અને આગળ દૂર દૂર લાંબી લાઈન દેખાય તે આપણે ડેમનો પારો છે, એ છુરવો ડેમ કહેવાય. અત્યારે ઝાડવા બહુ છે એટલે દેખાય નહીં. તો હવે આગળ હજી આપણે વાડીમાં શું શું છે એ બધું બતાવશું. આ કપાસ છે, ખજૂરી છે, લીમડો છે, નારિયેળી છે, રાવણો છે, આ માંડવી એટલે સિંગ વાવેલી છે, પછી સોયાબીન છે, તુવેર છે, સોયા સોયામાં કાળા સોયા છે એ છે, ભીંડો દેખાય છે, તુરિયા છે, દૂધી છે, પપૈયા છે, ઘણું બધી વસ્તુ દેખાય છે. એ બધું આપણી વાડી જ છે.
હેલો ગાઈઝ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. આજે ગોપાલભાઈ આવ્યા છે વાડીએ.
અને વાડીની મજા લઈશી. જો અહીંયા આપણે સિંગ છે, કપાસ છે, આ બાજુ શેરડી છે, કાકાએ વાવી છે, પપૈયા છે.
અલગ અલગ ઝાડવા છે,
ક્યાં ઝાડો અલગ અલગ.
અલગ અલગ પ્રકારના ઝાડવા છે.
જો આપણે શેરી છે ને, જો અહીંયા અહીંયા શેરી છે, આગળ સીતાફળી છે, ડાયણમી છે, પછી આ મીઠો લીમડો નેચરલ.
હા, કેરી છે, મીઠો લીમડો. હા
એટલો વરસાદ પડે ને આ રસ્તો છે, રસ્તામાં પાણીનો રિઝર્વ આવી જાય.
છે.
જો આ સીતાફળી છે, એક વર્ષમાં આવડી થઈ છે એટલે અહીં લગનની બધા તળિયાથી છે, રોપો નથી આખો. પછી અહીં કઈક વાવ્યું છે સાહેબે.
અહીંયા સીતાફળી છે.
જો અહીં નાની એવી સીતાફળી છે, એ હમણાં જ વાવી લાગે.
ઠાકોરજીને ઉનાળા દરમિયાન જે આપણે ઠંડુ જલ ધરાવીએ છીએ એ આ ખસ છે, એ આમ આને કાઢી નાખો ને આનો મૂળ છે એને સૂકવીને એક કોથળામાં રાખીને પછી મટલીમાં મૂકી દેવાનું.
આ ખસ મસ્તીનું થઈ ગયું અને મૂળિયા એ અંદર ઊંડાણમાં હોય ને કે વીટીને કમ્પ્લીટ બનાવી નાખવાના છે. બનાવતા હોય ને ખ્યાલ હોય.
હા,
હા, ગાઈઝ, જો આ છે ને આપણે ગુલાબી સંપો છે, ઠાકોરજીમાં માલાજી ધરવામાં બહુ સુંદર મસ્ત ડિઝાઇન થઈ જાય. આ છે આંબો છે, પપૈયા છે, નાના નાના પપૈયા આવી ગયા છે અને હજી નાના જ છે, પહેલું વર્ષ છે એટલે બીજા વર્ષે જો હજી આ બધા આ મોટા મોટા થઈ ગયા છે એટલે આગળ પાછળ આગળ પાછળ વવાતા હોય. આ જો ગુવારી મારા જેવડો છો, સમજો મારા જેવડો ગુવાર લાગે તમને. પછી સોળી, કારેલી, જો આ પપૈયા જો આમ લુમે ને ઝુમે એમ લાગે આમ છે ને જમાવટ થળી હતી. અને આ વાડી જો, વાડી છે ને અહીંથી જો આ ભૂંગળું છે ને, ભૂંગળું સીધું કેળામાં જાય છે અને સીધું અહીંયા બારોબાર પાણી નીકળતું હોય છે. જો હું તમને બતાવું, સીધું અહીંયા દટાઈ ગયું છે, શું છે બસ જો ઈ નિકાલ અહીંયા છે, જ્યાં અહીંયા નિકાલ છે અને આ બધું કેળામાં પાણી વહી જાય, એટલું વાડીમાં પ્રેશર આવે.
આ જગ્યાએ અહીંયા.
મોબાઈલ છે ને એ બધું બતાવે સમાજને હું કરવું હું નહીં.
હા હો.
આ અમારું ગામ છે સુંદર રળિયામણું.
કેટલા વાગ્યા?
હેલો, જો હવે અમારે છે ને ધમુભાઈ છે ને હોય સો ટકા માર્ક્સ લઈ આવ્યા છે, એ ખુશીમાં અમે ગોલા પાર્ટી કરવા આવ્યા છે, બરાબર છે.
છ વાગ્યા. છ છ
અને આનું બિલ છે ને આપણે ગલ્લો તોડીને પછી આપવાનું છે.
ધમભાઈ નો શું કેવું તમારું?
શું કેવું ધમુભાઈ તમારે? હે ધમુભાઈ, ગલ્લો તોડી નાખો. હાલો ભાઈ, એની એની પરમિશન મળી ગઈ છે, બરોબર ને ભૂરીભાઈ?
અરે વાહ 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 વાહ.
તમારું શું કેવું?
તોડી નાખો હાલો જઈ.
હમ હા, થોડો તો એ તો આમ તોડી નાખીશું. આપણે મુન્ના બાપુજી.
હવે ગોલો ઓગળી જાય છે એને કઈ પછી વાત.
ના લેવામાં આવી રહી છે ગાઈસ, જોઈ લ્યો. શરદી હું યશવી બહુ શરદી થઈ ગઈ છે, જોરદાર શરદી થઈ ગઈ છે. એટલે હવે એનો કંઈક તો રસ્તો કરવો જોઈએ ને. એને બધું કરી લીધું લગભગ, નહીં ઉકાળો પીધો ને આદુ રસ ને હળદર ને બધું. તો હવે છેલ્લા ના ઉપર આવ્યા છીએ. એ ઘડીકે ઘડીકે ઊભી થઈ જઈશ, કહું બે જ ઘડીક વાર એમાં, એટલે છે ને ઓલી હવા બધી અંદર જઈ, ઓલો પપચો નાખ્યો છે એમાં એકદમ એમ કે ઊંડા શ્વાસ લે. તારક મહેતા શરૂ કરી દો એટલે ધ્યાન એનું એમાં જાય એમ. તો આવો માહોલ છે, સમજ રહ્યો ગાઈઝ. તો ચાલો એની સાથે જો વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye bye.